નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Maharaja Sayajirao યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓની પાંચમા સેમિસ્ટરની પરીક્ષા ગત 2024ના ડિસેમ્બર મહિનાની 18મી તારીખે લેવાઈ હતી. યુનિવર્સિટીની ગાઈડલાઈન મુજબ 45 દિવસ સુધીમાં પરિણામ જાહેર કરવાના હોય છે. તેમ છતાં પણ 100 દિવસ ઉપરાંતના સમય બાદ પણ ફેકલ્ટીના સત્તાધીશો દ્વારા ત્રીજા વર્ષના પાંચમા સેમિસ્ટરનું પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું નથી. આ ઉપરાંત છઠ્ઠા સેમિસ્ટરની પરીક્ષા ટૂંક સમયમાં યોજાવાની છે, જેથી વિદ્યાર્થીઓમાં મૂંઝવણની સાથે રોષ પણ વ્યાપ્યો છે. આ સંદર્ભે આજરોજ NSUI વિદ્યાર્થી સંગઠન દ્વારા કોમર્સ ફેકલ્ટીના ડીન સમક્ષ રજૂઆત કરી આવેદનપત્ર કાર્યક્રમ જાહેર કર્યો હતો. પરંતુ કોમર્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર ડોક્ટર કેતન ઉપાધ્યાય હાજર નહીં હોવાથી કોમર્સ ફેકલ્ટીના અન્ય સત્તાધીશ સમક્ષ રજૂઆત કરી આવેદનપત્ર પાઠવી કોમર્સ ફેકલ્ટીના ત્રીજા વર્ષના પાંચમા સેમિસ્ટરની પરીક્ષાના પરિણામ જાહેર કરવાની માંગણી કરી હતી.
આજરોજ NSUI દ્વારા ડીન સરને આવેદન આપવામાં આવ્યું છે. જેવી રીતે ત્રીજા વર્ષના પાંચમા સેમિસ્ટરના જે પરિણામ છે તે 100 દિવસ ઉપર થઈ ગયા છે, પણ હજુ સુધી જાહેર નથી થયા. અને બીજી બાજુ છઠ્ઠા સત્રની જે એક્ઝામ છે તે પણ આવવા જઈ રહી છે. તેથી આજે NSUIએ ડીન સરને આવેદન આપવા આવ્યા છે કે વહેલી તકે પરિણામ જાહેર થાય. આજે ડીન સરની ગેરહાજરી હતી, તેથી જે કોમર્સ ફેકલ્ટીના મેઇન બિલ્ડિંગના કોર્ડિનેટર છે તેમને આજે NSUI આવેદન આપ્યું છે અને સાથે વાત કરી છે કે વહેલી તકે રિઝલ્ટ પરિણામ જાહેર નહીં થાય તો NSUI આવનારા દિવસમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે.
આની અગાઉ પણ તમે અલ્ટિમેટમ આપ્યું હતું.
આની અગાઉ પણ આપ્યું હતું, પણ સત્તાધીશોના પેટનું પાણી હલતું નથી. આજે ફરી એક વખત અમે આવ્યા હતા. સૌથી મોટી વાત કે ડીન સરની ગેરહાજરી હતી અને NSUIનું કામ છે કે વિદ્યાર્થીઓના પડખે ઊભા રહીને વિદ્યાર્થીઓની જે સમસ્યાઓ તે ઊભું રહે છે. આજે ફરી એક વખત પરિણામના લીધે જે વિદ્યાર્થીઓ પરેશાન છે, જે હેરાન છે, તેને ધ્યાનમાં લઈને આજે ફરી એકવાર આવેદન આપ્યું છે અને જો આવનારા દિવસમાં ટૂંક સમયમાં એનો જવાબ નહીં મળે તો NSUI ખડે પગે ઊભા રહીને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે.
એક વિદ્યાર્થી આગેવાન તરીકે તમારું શું માનવું છે, કેમ ડિલે થઈ ગયું?
યુનિવર્સિટીમાં સૌથી પહેલાં તો અમે લઈને મુદ્દા જઈએ તો અમારા પાસે સ્ટાફની એ લોકો ગણતરી કરાવે છે કે પૂરતો સ્ટાફ નથી અમારી પાસે. જે પેપર ચેકિંગ માટે સ્ટાફ હોય છે તે પૂરતો સ્ટાફ નથી. તેવા બધા બહાના કાઢીને જે જેમની જે ગેરરીત છે તે છુપાવવાનો ક્યાંક ને ક્યાંક આ યુનિવર્સિટીના સત્તાધીશો પ્રયાસ કરે છે. પણ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનું જે આ લોકોએ નામ જે ખોડે આ લોકોએ નાખ્યું છે તેનું આજે અમે આવેદન કરીને ફરી એકવાર કહીએ છીએ કે જે બી રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે, યુનિવર્સિટીના હેન્ડબુક પ્રમાણે જે 45 દિવસનો કાયદો છે અને પરિણામો જાહેર કરવાના હોય તે રીતે યુનિવર્સિટીએ કરવા જોઈએ અને નહીં થાય તો NSUI આવનારા દિવસમાં ઉગ્ર આંદોલન કરશે.
એક્ઝામ સેન્ટરમાં દર્શન મારુની જગ્યાએ ભાવના મહેતાની પણ નિમણૂક કરાવી દીધી, તો પણ કેમ ડિલે થાય?
યુનિવર્સિટીમાં ખાસા પીઆરઓથી લઈને જે દર્શન મારુ સાહેબ છે એમનાથી લઈને બધાની ખાસા બધાની બીજી જગ્યાએ ટ્રાન્સફર થઈને નવા અધિકારીઓને મૂકવામાં આવે છે. પણ જે તેમની સિસ્ટમ ચાલતી હતી એને એ જ સિસ્ટમ યુનિવર્સિટી અત્યારે ચાલી રહી છે. એ ઠંડા દિલે હોલ ટિકિટના વાંધા, ફીસ ભરવાના વાંધા. અત્યારે વિદ્યાર્થીઓને 25 31 તારીખ છેલ્લે કીધી હતી, 26 તારીખે કેટીના ફોર્મ બંધ કરી દેવામાં આવ્યા. એટલે યુનિવર્સિટીમાં જે પહેલાં ધંધા ચાલતા હતા એ હજુ ચાલી જ રહ્યા છે. ભલે અધિકારીઓ બદલાયા હોય, પણ જે કામની એમને હેબિટ પડી ગઈ છે, ઊંઘમાં રહેવાની એમને આદત પડી ગઈ છે, તે જ અત્યારે ધાંધિયા યુનિવર્સિટીમાં ચાલી રહ્યા છે.